નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના વહીવટી વિભાગ દ્વારા સચિવાલય ગાંધીનગર હસ્તક એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરાયો છે, જેમાં ઉક્ત વંચાણે લીધેલ ક્રમ એક પરના સામાન્ય વહીવટ વિભાગના તારીખ સત્તર બે બે હજાર છના ઠરાવથી ખાતાકીય પરીક્ષામાં બધા વિષયોમાં મેળવેલ કુલ ગુણ સહિત એકંદરે જે એંસી ટકા કે તેથી વધારે ગુણ પ્રાપ્ત કરનાર કર્મચારી અધિકારીને રૂપિયા પાંચ હજારનું પ્રોત્સાહક ઇનામ મંજૂર કરવાનું નિયત કરવામાં આવેલ છે. ત્યારબાદ વંચાણે લીધેલ ક્રમ બે પરના ઠરાવથી ઇનામ આપવાની જોગવાઈઓ પૂર્વ સેવા તાલીમાર્થ પરીક્ષા, વ્યવસાયિક પરીક્ષા, રિટેન્શન પરીક્ષા સહિત તમામ ખાતાકીય પરીક્ષાઓને લાગુ પાડવામાં આવેલ છે. તો ઉપરોક્ત વંચાણે લીધેલ ક્રમ ત્રણ અને ક્રમ ચાર પરના ઠરાવથી કર્મચારી અધિકારીઓના વિશાળ હિતમાં વિચારણા કરી જો કોઈ કર્મચારી અધિકારીને ખાતાકીય પરીક્ષા, પૂર્વ સેવા તાલીમાર્થ પરીક્ષા, વ્યવસાયિક પરીક્ષા કે રિટેન્શન પરીક્ષામાં કોઈ એક વિષય પેપરમાં પચાસ ગુણ પચાસ ટકાથી ઓછા ગુણ મેળવેલ હોય તેમજ અન્ય તમામ વિષય પેપરમાં પચાસ ગુણ અથવા પચાસ ટકા ગુણ કે તેથી વધુ ગુણ મેળવેલ હોય તો માત્ર અને માત્ર તેવા કિસ્સામાં એક વિષય પૂરતું જ જે વિષયમાં પચાસ ગુણ પચાસ ટકા ગુણથી ઓછા ગુણ ટકા મેળવેલ હોય તે વિષય પેપરમાં વધુમાં વધુ પાંચ ગુણ કૃપાગુણ તરીકે આપી ઉમેદવારને પાસ જાહેર કરવાની જોગવાઈ કરવામાં આવેલ છે. જે કર્મચારી અધિકારીઓને ઉક્ત ઠરાવની જોગવાઈનો લાભ આપીને કોઈ એક વિષયમાં કૃપાગુણથી ઉત્તીર્ણ જાહેર કરેલ હોય અને તેવા કર્મચારી અધિકારીએ તમામ વિષયના એકંદર એંસી ટકાથી વધુ ગુણ મેળવેલ હોય તેઓને પ્રોત્સાહક ઇનામ માટે લાયક ગણવા કે કેમ તે બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. આથી કાળજીપૂર્વક વિચારણાને અંતે નીચે મુજબ ઠરાવવામાં આવ્યું છે. તો જે કર્મચારી અધિકારીશ્રીએ પૂર્વ સેવા તાલીમાર્થ પરીક્ષા, ખાતાકીય પરીક્ષા, વ્યવસાયિક પરીક્ષા કે રિટેન્શન પરીક્ષા પ્રથમ તકમાં એકંદરે એંસી ટકાથી વધુ ગુણ મેળવી પાસ કરેલ હોય તો તેવા કર્મચારી અધિકારી શ્રી રૂપિયા પાંચ હજારનું પ્રોત્સાહક ઇનામ મેળવવા માટે પાત્ર ગણાશે. પરંતુ જે કર્મચારી અધિકારીશ્રીને સામાન્ય વહીવટ વિભાગના છવ્વીસ આઠ બે હજાર બાવીસ અને ઓગણીસ દસ બે હજાર બાવીસના ઠરાવનો લાભ આપીને પૂર્વ સેવા તાલીમાર્થ પરીક્ષા, ખાતાકીય પરીક્ષા, વ્યવસાયિક પરીક્ષા કે રિટેન્શન પરીક્ષામાં કોઈ એક વિષયમાં કૃપા ગુણ આપી પાસ જાહેર કરવામાં આવેલ હશે તો આવા કર્મચારી અધિકારીશ્રીના ઉક્ત પરીક્ષામાં તમામ વિષયના એકંદર કુલ ગુણ એંસી ટકાથી વધુ થતા હોય તો પણ તેઓ પ્રોત્સાહક ઇનામ મેળવવાને પાત્ર ગણાશે નહીં. તો વંચાણે લીધેલ ઠરાવથી કરવામાં આવેલ અન્ય તમામ જોગવાઈઓ યથાવત રાખવામાં આવી છે. ખાતાકીય ખાતાકીય પરીક્ષાઓમાં મળતા પ્રોત્સાહક ઇનામ બાબત આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ધન્યવાદ.